શહેરના મૂળ વતની અને હાલમાં અમેરિકામાં રહેતા ડૉક્ટર યોગેશ જોશી સેવાને પરમો ધર્મ માનનારા છે. તેમના પત્ની પણ તેમની સાથે સેવામાં રહે છે. તેઓ 25 વર્ષથી સાઈ સેવા ઓઆરજી સેવા સંગઠન સાથે સંકળાયેલા છે અને વિવિધ સેવા પ્રવૃત્તિ કરે છે. આ વર્ષે નવા વર્ષની ઉજવણી નિમિત્તે તેમને સેવાકીય પ્રવૃત્તિ કંઈ અલગ રીતે કરી અને નવા વર્ષની ઉજવણી કરી. આસપાસની શાળાઓમાં ભોજન, મીઠાઈનું વિતરણ કરીને નવા વર્ષની ઉજવણી કરી. જરૂરિયાતમંદ લોકોને સ્વેટર વિતરણ કર્યું, સાથે અન્ય જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની પણ તેમને લોકોને આપ્યા. યોગેશભાઈ જોશીની સાથે તેમના અન્ય મિત્રો પણ જોડાયા. તો આવો, યોગેશભાઈ જોશી શું કહે છે જાણીએ.
ઓઆરજી યુએસએ સાત સમંદર પાર કરી અમેરિકાથી અમે મિત્રો સાથે સ્લમ વિસ્તારમાં બાળકો સાથે ઉજવણી કરવા ઇન્ડિયા આવ્યા અને godhra અને આસપાસની શાળાઓમાં જઈ અને બાળકો સાથે ભોજન અને મીઠાઈનું વિતરણ કર્યું અને સાથે સાથે બાળકોને સ્વેટર, વિધવા બહેનોને સાડીઓ, જરૂરિયાતમંદોને બ્લેન્કેટ વગેરે વિતરણ કરી અને અમે નવા વર્ષની ઉજવણી ખૂબ સાત સમંદર પાર પાર કરી કરી એનો આનંદ થયો.
મારું નામ ડૉક્ટર મુકુંદભાઈ ઠાકર છે. હું ગાંધીનગર નજીકના સરઢવ ગામનો છું અને 89માં હું ameraika ગયો હતો અને ત્યાં ગયા પછી મેં આપણા સ્પેશિયલ ઇન્ડિયનો માટે નર્સિંગ હોમ સ્ટાર્ટ કર્યા છે. મારા 11 નર્સિંગ હોમ છે અને 65થી 105 વર્ષના, હું પેશન્ટ નથી કહેતો, બા દાદા કહું છું. મારા બા અને દાદા છે. લોકોને એક પેરેન્ટ્સ હોય, મારે 750 બા દાદા છે અને એ બા દાદાઓની સેવા કરતાં મને એવું લાગ્યું કે માનવ સેવા એ જ પ્રભુ સેવા છે અને એમના હૃદયમાં રહેલા ભગવાન એ જ સાચા ભગવાન છે એમ સમજીને જે મેં માનવ સેવા ચાલુ કરી અને આજે નવું વર્ષ હતું એટલે મારા મિત્ર ડૉક્ટર યોગેશભાઈ એ મને કહ્યું કે આ સરસ આવી સારી પ્રવૃત્તિ કરે છે, તો આપણામાં એવું હોય છે કે ભાઈ, જે તમે નવા વર્ષે કરો, આખા વર્ષ તમે કર્યા કરો અને તમે કરો એ અને એ ભાવનાની સાથે અહીંયા જે યોગેશભાઈ સરસ સેવા યજ્ઞ ચલાવે છે એ એમને યુએસમાં પણ હું સહકાર સરસ આપું છું, અહીંયા સરસ આપું છું અને મારું નવું વર્ષ હું અને મારા વાઈફ એવી રીતે ઉજવીએ કે જે બીજા માટે, let's do something for someone who are really needy people, તો એના માટે અમે ઉજવવાનું નક્કી કર્યું અને આજે અમે godhra આવ્યા. godhra આવવાનું કોઈ પણ નક્કી નહોતું, પણ જ્યારે યોગેશભાઈએ કહ્યું ત્યારે સરસ, is a good cause અને સારા કોઝ માટે મેં અને મારા વાઈફે નક્કી કર્યું અને અમે આજે જરૂરિયાતવાળા નીડી પીપલને આજે અમે જે વસ્તુ આપવા જેવી લાગી એ બધી આપી.
હું બેઝિકલી અમદાવાદનો છું, પણ છેલ્લા 22 વર્ષથી હું અમેરિકામાં સ્થાયી થયો છું. હું એક બિઝનેસમેન છું અને ડૉક્ટર યોગેશ જોશી અને પ્રીતિબેન જોશી જે સત્કાર્ય કરી રહ્યા છે, ત્યાંથી અમારા જેવા બધા સાથે સાંકળી અને અહીંયા આગળ આવી અને અહીંયાના લોકલ જે કોમ્યુનિટી છે, જે લોકો નીડી લોકો, જરૂરિયાત પૂરતા જો લોકો છે, બધાને મદદ કરે છે. કપડાં, દવા, મેડિસિન, આ બધા માટે જે કામ કરે છે એ શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના અંડર બેનર નીચે કરે છે. ખાસ આ બધા લોકો અલગ અલગ જગ્યાએ ન્યૂ યર માટે જતા હોય છે. અમે લોકોએ આ વખતે ડિસાઇડ કર્યું હતું કે let us support the good work, જો કે ડૉક્ટરને આપણે સપોર્ટ કરીએ અને એના માટે અમે લોકો નવા યર, નવા વર્ષ માટે 2024ના હેપી ન્યૂ યર લેકે અમે લોકો સ્પેશિયલ ઇન્ડિયા અને એમાં godhra અહીંયા ડૉક્ટર યોગેશ જોશીને સપોર્ટ કરવા આવ્યા છીએ.